નડિયા ચોક્સી બજાર ભારત સ્વર્ણકાર સુરક્ષા સેતુ સંસ્થા તેમજ મુસ્લિમ આગેવાનો દ્વારા કેન્ડલ માર્ચ કરી શહીદ થયેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ આતંકી હુમલામાં શહીદ થયેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ પાઠવી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું નડિયાદ ચોકસી બજાર અને ભારત સ્વર્ણકાર સુરક્ષા સેતુ મુસ્લિમ આગેવાનો દ્વારા ભાવસારવાળથી વાળથી સંતરામ ટાવર સુધી કેન્ડલ માર્ચ યોજાઈ અને મૌન રેલી કાઢવામાં આવી હતી આ માઉન્ટ રેલીમાં સમગ્ર ચોકસી સમાજના આગેવાનો આતંકવાદી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી સરકારની રજૂઆત કરી દુષ્ટ આતંકીઓને કડકમાં કડક સજા થાય સમગ્ર વિશ્વમાં આ આતંકનો ખાતમો થાય તેવી માંગણી કરી સરકાર આતંકીઓના ખાતામાં જે કંઈ નિર્ણય લેશે જે કંઈ પગલાં લેશે તેમાં સમગ્ર દેશ સમગ્ર ધર્મ અને જાતિના લોકો તેમની સાથે

કાર્યક્રમનો તો મારો પરિચય બિરેન રમેશભાઈ સોની છે ચોકસી બજારમાં દુકાન છે અને જે કાશ્મીરમાં પહેલ ગામમાં જે નિર્દોષ હિન્દુ લોકોની હત્યા કરવામાં આવી છે તેના એ લોકોને સર્જાજન રૂપે કેન્ડલ માર્ચ કાઢી છે અને મોદી સરકારને એટલી વિનંતી છે કે એક એકને છોડશો નહીં અમે તમારી જોડે જ છે એ લોકો ખૂન માગશે તો ખૂન મળશે જે માગ્યું હશે મળશે પણ એ લોકોને શૂટ એન્ડ સાઈડ ના બસ હવે ઇનફ છે પબ્લિક તમારી જોડે આશા રાખે છે અને મોદી રાજા તરીકેનો ધર્મ છે કે પબ્લિકની સેફટી કરે જે અમે જયના આગે કાર્યક્રમ ધનો ખાતે હતા શ્રી ચોક્ષી મગન એસોસન નડિયા જે પલગામમાં 27 માનસનો મૃત્યુ થયું તેને શ્રદ્ધાંજલિ આપવા અમે મૌન રેલી કાઢી છે અને નિર્દોષ માણસોને જે અમને મારા છે એ આતંકવાદીઓ કોઈ પણ હિસાબે સહન કરી શકે નહીં ભારત દેશ હિન્દુસ્તાન તો અમે એના વિરોધમાં સખત વિરોધ કરીએ છીએ અમે જોડેલા છીએ ભાવસર ચોક્સી બજાર માંથી ની અંદર આતંકવાદીઓ જે ત્રાસ મચાયો અને ખોટા કરીને નિર્દોષ માણસો ને મારી નાખ્યા છે એના અનુસંધાન ચોક્કસ દ્વારા એ અમે કેન્ડલ માર્ક થી આજે એમને માઉન્ટ લેવી રાખી એમને શ્રદ્ધાંજલિ આપવાના છીએ બીજું કોણ બોલશે